આ મારી લડાઈ વ્યક્તિની લડાઈ, પાર્ટી નથી. સ્પષ્ટ કહું, એમને કીધું કે પાટીલ સાહેબને પૂછો, મેં નથી પૂછ્યું. કારણ કે હું ભગવાન ઉજાડતા હોય ને એમાં વ્યક્તિ હારે લડાઈ કરવાની, એમાં પૂછવાનું ન હોય. એટલે આ મારી વ્યક્તિની લડાઈ છે, મારા કાર્યકર્તા સાથે. મેં કોઈને ફોન નથી કર્યા. જેટલા કાર્યકર્તા આવે અમે ગાંધીનગર જઈએ છીએ અને ગાંધીનગર ગયા પછી અહીંયાનું વાતાવરણ જોયા પછી અમારે શું નિર્ણય લેવો એ અમે નિર્ણય લેશી.
કાંતિભાઈ, ગોપાલ ઇટાલિયા પણ આવે, તમે એવી ચેલેન્જ આપી હતી સામે, તો ગોપાલ ઇટાલિયા આજે રાજીનામું આપવા નહીં આવે તો કાંતિ અમૃતિયા શું કરશે?
તો ત્યાં સુધી લડાઈ છે, એકવારમાં ન હોય. આ તો બધું મોટું કામ છે. ધારાસભ્યનું રાજીનામું દેવરો એટલે કે નાની વાત નથી. અને એ પહેલી વાર થઈ આવ્યું કેટલા વારે, હે, તો એ તો મોટી વાત છે. એક વાર, બે વાર, ત્રણ વાર કરશી પ્રયત્ન.
કાંતિભાઈ, ગોપાલ ઇટાલિયા તાજેતરમાં જે રીતના ચૂંટાણા છે બધાને ખબર છે, સોશિયલ મીડિયાનો સહારો લઈ અને તે આ પ્રકારની ચેલેન્જો આપી રહ્યા છે. કાંતિભાઈ કઈ રીતના જુએ છે અને ખાસ કરીને આ પ્રકારે ધારાસભ્યએ કોઈ રાજીનામું ન આપવું જોઈએ એવું પ્રજા ઈચ્છી રહી છે, તો તમે કઈ રીતના જુઓ છો?
મારી મોરબીની પ્રજા 1990માં મારા મામા ધારાસભ્ય અંબાઈ અઘારા, જ્યારે હોનરત આવ્યું ને તો બાપભાઈ જસુએ બધું બાપભાઈ જસુભાઈએ કામ કર્યું હતું ને, આ જ બંગલામાં રોકાણા હતા. બાપભાઈ એસ.કે. ખાન વાંહે હતા આ જ બંગલામાં. અને તે મોરબીની પ્રજા માટે બાપભાઈ જસુભાઈએ જ્યારે કામ કર્યું હતું ને તો એ મારા મામા પણ 11માં ધારાસભ્ય હતા, એને પણ ભોગ દીધો હતો ને બાપભાઈને લડાવ્યા હતા. અને બાપભાઈને કીધું ખાલી ઠેલી લઈને આવો, પૈસાનું એક રૂપિયાનો ખર્ચ નહીં. આ મોરબીની પ્રજા પાણીવાળી છે અને ચેલેન્જ જીરવાવાળી છે આફતની. અને કાંતિભાઈ અમૃતિયા કીએ ઈ.
કાંતિભાઈ, જે રીતના આ ચેલેન્જો એકબીજાને આપવામાં આવી, ગોપાલ ઇટાલિયા રાજીનામું આપવા આવશે તો શું કાંતિ અમૃતિયા રાજીનામું આપશે?
એક કલાક દાંત કાઢતા કાઢતા, દાંત કાઢતા કાઢતા, દાંત કાઢતા કાઢતા, એમ એક કલાકમાં.